કાર્યક્રમના ટાઇટલ ઉપરથી અંદાજો આવી ગયો છે આજના મુદ્દાનો. પરસોત્તમભાઈ રૂપાલા, કેન્દ્રીય મંત્રી, રાજકોટથી ભારતીય જનતા પક્ષના ઉમેદવાર, તેમના રાજપૂત સમાજના નિવેદનને લઈને છેલ્લા એક અઠવાડિયાથી જબરજસ્ત વિરોધ થઈ રહ્યો છે. આ તમામની વચ્ચે ગઈકાલે રાત્રે લગભગ લગભગ ઠીક આ જ સમયે ગોંડલની અંદર એક સંમેલન મળેલું હતું. સંમેલન ભારતીય જનતા પક્ષ સમર્પિત જે રાજપૂત સમાજના આગેવાનો છે તે એમાં જોડાયેલા હતા. તમામની વચ્ચે ખુદ પરસોત્તમભાઈ રૂપાલા પહોંચ્યા હતા. પરસોત્તમભાઈ રૂપાલાએ પહેલાં જે રાજપૂત સમાજને લઈ જે નિવેદન કર્યું હતું તે મુદ્દે વિડીયો મેસેજથી માફી માગી હતી, પરંતુ વિરોધ જબરજસ્ત થતો રહ્યો અને એટલે જ જયરાજસિંહ જાડેજા, પૂર્વ ધારાસભ્ય છે ગોંડલમાં, રાજપૂત સમાજના અગ્રણી પણ છે, તેમના ફાર્મ હાઉસ ઉપર કાલે જે બેઠક મળી ત્યાં ખુદ પરસોત્તમભાઈ ગયા અને પરસોત્તમભાઈએ ફરી એકવાર રાજપૂત સમાજની માફી માગી. જો કે એમને માફી ચોક્કસથી માગી. જયરાજસિંહ સહિત જેટલા પણ ત્યાં આગેવાનો હતા તેમને એ પણ કહ્યું કે આપણે માફ કરવા જોઈએ, ક્ષત્રિય ધર્મ આ કહે છે. પરંતુ આજ સવારથી જ, આ ગઈકાલની વાત હતી અને આજની વાત કરીએ તો આજ સવારથી જ રાજ્યના અનેક પ્રદેશોમાં, અનેક શહેરોમાં પરસોત્તમભાઈ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે. રાજકોટ હોય, સુરેન્દ્રનગર હોય, દ્વારકા હોય, કચ્છ હોય કે મહેસાણા, ક્ષત્રિય સમાજની મહિલાઓ, પુરુષો, તમામ લોકો ક્યાંક કલેક્ટર ઓફિસ જઈને આવેદનપત્ર આપી રહ્યા છે તો ક્યાંક બેઠકો મળી છે અને તમામનું એક સૂરે કહેવું છે કે પરસોત્તમભાઈ રૂપાલાને માફ ન કરી શકાય, એમના નિવેદનને માફ ન કરી શકાય. માફ ત્યારે જ કરાય જો એ એમની ઉમેદવારી પક્ષ પાછી ખેંચતી હોય. આ તમામ લોકો એમ કહે છે કે અમે બીજેપીના સમર્થનમાં હતા, છીએ અને રહીશું, પણ એકમાત્ર અમારો વિરોધ જે છે એ પરસોત્તમભાઈ રૂપાલાનો રૂપાલાનો છે તેવું ક્ષત્રિય સમાજ એટલે કે રાજપૂત સમાજની મહિલાઓને આજે જેમના પણ નિવેદન આવ્યા એમાં મેં સાંભળ્યું છે. એટલે જ લાગ્યું કે આ મુદ્દે ચર્ચા કરવી જરૂરી છે. આ મુદ્દે ચર્ચા કરવા માટે રાજ શેખાવત, રાષ્ટ્રીય અધ્યક્ષ છે કરણી સેનાના, તૃપ્તિબા રાહુલ મહિલા પ્રમુખ છે ગુજરાત રાજ્ય સંકલન સમિતિના, પદ્મિનીબેન વાળા ક્ષત્રિય મહિલા અગ્રણી છે. આપ ત્રણેયનું સ્વાગત છે. આપ ત્રણેય સાથે ચર્ચા કરું એ પહેલાં ગઈકાલે પરસોત્તમભાઈએ કેવી રીતે માફી માગી એ પણ જાણી લઈએ, ત્યારબાદ જયરાજસિંહ જાડેજાએ શું કહ્યું એ પણ સાંભળી લઈએ, સાથે જ ત્યાં હાજર રાજ્યસભાના સભ્ય અને રાજપૂત સમાજના અગ્રણીએ શું કહ્યું એ પણ જોઈ લઈએ.
કે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનું થયું છે. મિત્રો, હું આ સમાજ પાસે બે હાથ જોડીને માફી માંગુ છું.
સમાજની વચ્ચે આ વાત છે. આ કોઈ મારો નિર્ણય નથી, આ કોઈ મારા એકલાનો નિર્ણય નથી, આખા રાજપૂત સમાજનો આ નિર્ણય છે કે સાહેબની જે ભૂલ થઈ છે એ ભૂલને ભૂલવાની છે.
સૌથી પહેલા તો આ વસ્તુ એમને એમના લેવલે એમની ભૂલ સ્વીકારી અને સમાજના સામે મૂકી છે, એ આપણે સ્વીકારવી પડે. ક્ષત્રિય સમાજના ઇતિહાસની અંદર રણભૂમિમાં પણ જ્યારે આપણે કોઈકને હરાવ્યા હોય ત્યારે પણ દાખલાઓ છે કે આપણે એમને ક્ષમા કર્યા હોય. જ્યારે આ કક્ષાના વ્યક્તિ અને આવડી ભૂલ કરી જાય અને પોતે જ્યારે ક્ષમાની સર્ક્યુલેશન, જે વિડીયો બનાવીને સર્ક્યુલેશન કરે, તો આપણે પણ એક ક્ષત્રિય તરીકે એ જે ક્ષમા માગે છે એમાં આપણે ધ્યાન દેવું.
ખેર, આજ મુદ્દે ચર્ચા કરીશું અને દાતાના રાજવી પરિવારની પ્રતિક્રિયા પણ જાણીશું, પરંતુ આ જ મુદ્દાને લઈ રાજ શેખાવત, જેમને કેસરીયો કર્યો હતો, કેસરી ખેસ પહેર્યો હતો, બીજેપીનો ખેસ પહેર્યો હતો, આજે સમાચાર આવ્યા કે તેમને ભારતીય જનતા પક્ષના સભ્યપદમાંથી રાજીનામું આપ્યું છે. શરૂઆત રાજભાઈ તમારાથી જ કરી લઉં, કેમ કે આપે રાજીનામું મૂક્યું છે. જો તમામ લોકો એ વાત કહી રહ્યા છે કે અમને બીજેપીથી કોઈ સમસ્યા નથી, સમસ્યા ખાલી પરસોત્તમભાઈથી છે, એમને ઉમેદવારોમાંથી દૂર કરવા, પણ તમે કેમ પક્ષ છોડ્યો?
હું આપને પૂછવા માંગુ છું કે આજે રાજ શેખાવત ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી લે, ભાજપામાં જોડાઈ જાય, સનાતન ધર્મ લઈને અને સમાજના ઉજ્જવલ ભવિષ્ય લઈને રાજ શેખાવત જોડાતો હોય અને એક ભાજપાના જ કેન્દ્રીય મંત્રી અને રાજકોટના લોકસભાના ભાવિ ઉમેદવાર જો સમાજના માટે આવું નિમ્ન સ્તરનું નિંદનીય સ્ટેટમેન્ટ આપતા હોય અને ભારતીય જનતા પાર્ટીની આલા કમાન એમના સામે દંડનાત્મક કાર્યવાહી ના કરતા સંગઠનના પાર્ટીના જે રાજકીય આગેવાન છે એમને ભેગા કરી બેસાડી અને એમને માફી આપવાનું કાર્ય કરતી હોય તો સાહેબ, આવી પાર્ટીમાં રાજ શેખાવતને રહેવાની કોઈ આવશ્યકતા નથી. સમાજે જ મારું અસ્તિત્વનું નિર્માણ કર્યું છે, સમાજ સાથે હતો એટલે જ મને સ્થાન ભાજપામાં મળ્યું છે, બાકી ભાજપા મને સ્થાન આપવાની નહોતી. એટલે સમાજ સર્વોપરી છે અને સમાજનું અપમાન થયું છે અને ઘોર અપમાન થયું છે. અને આપ સૌએ જોયું અને સાંભળ્યું પણ કે કેટલા કોન્ફિડન્સ લેવલથી આપણા કેન્દ્રીય મંત્રી સમાજ વિશે અને અમારી માતૃશક્તિ વિશેના મહારાજા નમી ગયા. કોઈના બાપાની તાકાત છે નમાવી દે મહારાજાઓને? અમારા ક્ષત્રિય નમાવીને બતાવો, કોઈ તાકાત હોય તો અમે બેઠા છીએ. અમે તો આ દેશ માટે લોહી રેડ્યું, અમે આ દેશને અખંડ ભારત બનાવવા માટે પાંચસો સડસઠ રજવાડા સમર્પિત કર્યા અને જ્યારે આ દેશમાં આ રીતે અમારું અપમાન થતું હોય તો રાજ શેખાવત એવા ઘણા બધા પદ ત્યાગવા તૈયાર છે, મને ફરક નથી પડતો.
જી
સમાજ હિત સર્વોપરી છે. સમાજ માટે પાર્ટીમાં જોડાયા હતા. સમાજ છે તો અમે છીએ, સમાજ નહીં તો અમારી કોઈ અસ્તિત્વ નથી. એટલે સમાજની માન સન્માન સ્વાભિમાનની વાત હોય તો રાજ શેખાવત પદ છોડવા માટે તૈયાર છે. હું તો આપના માધ્યમથી કહેવા માંગુ છું, શરૂઆત મેં કરી છે, ન્યાયની વાત છે. અને અહીં પણ જે રાજકીય આગેવાનો છે એમને મારે કહેવું છે કે જે પણ ભાજપામાં રાજકીય આગેવાનો નાનાથી લઈને નાના અને મોટાથી લઈને મોટા તમામે તમામ જો તમે આ આ તમે જે રાજીનામું મૂકીને તો જુઓ, પાંચ મિનિટમાં જો નિર્ણય ના આવે તમારું નામ રાજ શેખાવત નહીં. અરે પણ શરૂઆત મેં કરી, તમે એને અંત સુધી લઈ જાઓ અને આપણા સમાજને માન સન્માન સ્વાભિમાનને તમે ન્યાય આપો.
જી ખેર, આપ જોડાયેલા રહેજો. પદ્મિનીબા એ છે મહિલા જેમની સાથે કાલે એ જ ટાઈમે મેં વાત કરેલી હતી, આજે ફરી એકવાર એમને જોડ્યા છે. પદ્મિનીબા, આપની પાસેથી જાણવું છે, જુઓ ગઈકાલની બેઠકમાં ફરી એકવાર પરસોત્તમભાઈએ માફી માગી. રાજપૂત સમાજ સાથે જોડાયેલા ભારતીય જનતા પક્ષના નેતાઓ ત્યાં હાજર હતા, તેમની ઉપસ્થિતિમાં માફી માગી, એમને અપીલ કરી કે માફ કરી દેવા જોઈએ. છતાં પણ આજે મેં જોયું છે વિરોધ યથાવત રહ્યો છે. શું કારણ આ વિરોધ યથાવત રહેવાનું? શું તમને જે ગેરંટી આપવામાં આવી કે સમાજનું અપમાન નહીં થાય ભારતીય જનતા પક્ષના રાજપૂત સમાજના નેતાઓ, એનાથી તમને સંતોષ નથી એટલે આક્રોશ છે કે એકમાત્ર કારણ છે કે પરસોત્તમભાઈને હટાવો તો જ?
ત્યાં જે બેઠક હતી એ રાજકીય લેવલ જ હતી. ત્યાં રાજકારણીઓના આગેવાનો જ હતા, અમારા ક્ષત્રિય સમાજના કોઈ પણ આગેવાનો ત્યાં હતા જ નહીં. તો ત્યાં જે લોકોએ નિવેદન આપ્યું છે એ અમે સ્વીકારીએ નથી અને આખો સમાજ પણ એ સ્વીકારતા નથી કે ત્યાં કોઈને પૂછવામાં પણ આવ્યું નથી, ત્યાં બોલાવવામાં પણ નથી આવ્યા. અને મારી તો મારા ઘરે પણ ત્યાં પોલીસ આવી ગઈ હતી કે હું ખુદ પણ ત્યાં જવાની હતી કે અમારે જાણવું હતું કે ભાઈ શું અમારા પક્ષમાં બોલે છે. અમને તો એવી જ આશા હતી કે અમારા રાજકીય લેવલે અમારા ભાઈઓ બેઠા છે અને અમારા ભાઈઓ તો ઠીક છે, પણ બીજેપી પાર્ટીના જે પણ ભાઈઓ ત્યાં બેઠા હતા. તો એક હું બધાને એટલું જ પૂછવા માગું છું કે કોઈ પણ સમાજના બેનું દીકરીઓની આબરૂ કરતા પણ જો રૂપાલાભાઈની ટિકિટ આટલી બધી મહત્વની છે તો આ આજે હિન્દુત્વને એમ થઈ જશે કે બેનો દીકરીઓની ઇમેજ એટલે એક કોઈ એમ એક નાનો પોઈન્ટ આમાં ઓલો થઈ જશે કે શું બેનો દીકરીઓનું માન મર્યાદા કાંઈ છે જ નહીં. જે રૂપાલાભાઈએ બફાટ કરી છે, બરાબર છે, તો એનું કોઈ ઓલું છે જ નહીં, કોઈને એટલું આમ મહત્વ જ નથી આપતા કે શું રૂપાલાભાઈ એક રમત રમતમાં આમ આ એક રૂપાલાભાઈ પોતે એવું સમજે છે કે એક રમત રમતમાં એ એવું બોલે છે કે ભાઈ મારેથી બોલાઈ ગયું, પણ આવી રીતના ન બોલવાનું હોય. અને આ પોઈન્ટને કોઈ એવો લ્યો કે કોઈ પણ બેનું દીકરીઓની અમારા અમારા ક્ષત્રિય સમાજના કોઈ પણ ભાઈ જો આવું બોલ્યા હોત તો પણ હું એના વિરોધમાં જાત. અને અમારા ક્ષત્રિય સમાજના ભાઈ સાથે જે અત્યારે રૂપાલાભાઈ સાથે અમે વર્તન અમારું છે એ જ અમારા ક્ષત્રિય ભાઈના સાથે પણ મને તો ગર્વ છે અમારા ક્ષત્રિયના ભાઈઓ માટે કે અમારા ક્ષત્રિયના ભાઈઓ તો બેનું દીકરીઓની આબરૂ બચાવનારા વ્યક્તિઓ છે, જેને માથા આપી દીધા છે, અમે રજવાડા આપી દીધા છે. હર હંમેશ અમારો ક્ષત્રિય સમાજ કોઈ પણ જગ્યાએ કોઈ પણ કોઈની પણ સાથે અન્યાય થાય છે તો અમે બધા ઊભા રહીએ છીએ. તો આજે એક ક્ષત્રાણીઓ ઉપર અન્યાય થયો છે અને ક્ષત્રાણીઓ ઉપર જે માન ઉપર જે આવી ગયું છે તો આમાં તો માફી ન જ હોય. અને કાલે પણ જે બેઠક થઈ એમાં કોઈ પણ એવું કોઈ એવું વ્યક્તિ જ નહોતું કે જે આ માન્ય રાખે. અને ક્ષત્રિય સમાજ આખો કોઈ પણ વ્યક્તિ, એક વ્યક્તિ કે ચાર પાંચ વ્યક્તિ એવું ડિસિઝન જ નથી લઈ શકતા કે અમે માફી માગી, રૂપાલાભાઈએ માફી માગી અને અમે બધા અમે બધા માફ કરી દઈએ. અમારી એક જ માંગ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ કરો અને એનું કારણ એ જ છે કે રૂપાલાભાઈ જેવું બીજું કોઈ આવું બફાટ કરીને ન વયું જાય કે આ એની શીખ છે અને એની સજા છે.
જી જી તૃપ્તિબા મારી સાથે જોડાય છે. તૃપ્તિબા, આજે મેં ગાંધીનગરના દ્રશ્યો જોયા, આપ પણ એમાં સામેલ હતા, આપ પણ વિરોધ પ્રદર્શનમાં સામેલ હતા. ગુજરાત રાજ્ય મહિલા પ્રમુખ છો આપ સંકલન સમિતિના ક્ષત્રિય સમાજ. ક્ષત્રિય સમાજની મહિલાઓ ગઈકાલની બેઠકને લઈ શું વિચારે છે? તમને લાગી રહ્યું છે કે જો એક સંકલન થયું હોત, તમને લોકોને પણ બોલાવ્યા હોત, શાંતિથી સાંભળવામાં આવ્યા હોત, તો કદાચ કાલે જ આનું સમાધાન નીકળી જત?
રોનકભાઈ, મુખ્ય વાત તો એ છે કે ગઈકાલે જે બેઠક હતી એ સમાજના બધા જે રાજકીય આગેવાનો છે એની બેઠક હતી અને કદાચ આપે કાલે બપોરનું એક મીડિયાનું સ્ટેટમેન્ટ જોયું હોય તો કે પાર્ટી તરફથી એમને એવું અલ્ટિમેટ આપવામાં આવ્યું હતું કે સાંજ સુધી આનો કોઈના કોઈ રીતે તમે નિવેડો લાવો. એટલે સ્વાભાવિક છે કે એવો કોઈ સમય નહોતો. બીજું કે જ્યારે કોઈ પણ આવી વસ્તુઓ હોય અને જ્યારે ઇતિહાસ અને તમારા સ્વમાનની વાત હોય, સ્વાભિમાનની વાત હોય, ત્યારે કોઈ પણ ચર્ચાનો અંત એક બેઠકથી ન આવે. અને સ્વાભાવિક છે કે આપે કદાચ એ કાલે બેઠક પણ જોઈ હોય તો પહેલાં એક મિટિંગ થઈ જેમાં આપણા અમારા રાજપૂત સમાજના બધા જે કોઈ વડીલો હતા એમના સ્ટેટમેન્ટ હતા, સમાજને મનાવવાની વાત હતી અને રૂપાલા સાહેબે એક વીઆઈપી છેલ્લે એક જે જે કદાચ કહી શકાય એક જે પેલા હીરો ટાઈપ જે એન્ટ્રી લે એવી રીતે એન્ટ્રી લઈ અને સીધું જ એમને પોતાનું સ્ટેટમેન્ટ આપી અને ત્યાંથી માફી જાહેર કરી દેવામાં આવી હતી. એટલે આ ખાલી ભારત વર્ષનો મીન્સ ગુજરાતનો પ્રશ્ન નથી, ગુજરાતના રાજપૂતોનો પ્રશ્ન નથી. આ ત્રણસો જેટલા પણ રજવાડાઓએ જે બલિદાન આપ્યું હતું એ બધા જ રાજપૂતો સમાજનો આ પ્રશ્ન છે, બહેનો દીકરીઓનો પ્રશ્ન છે. અને મુખ્ય વાત એ પણ છે કે આમાં ક્યાંક ને ક્યાંક હવે મને આમાં એક બીજું ચિત્ર પણ દેખાય છે, આપે પણ નોંધ લીધી હશે કે ધીરે ધીરે આમાં પાર્ટીની નૈતિકતા પર હવે સવાલ આવીને ઊભો રહ્યો છે.
કારણ કે હાલમાં એવું સ્ટેટમેન્ટ હવે હમણાં આપવા બપોર પછી આપે જાણ્યું હશે કે કદાચ એવું આપવામાં આવ્યું કે હવે રૂપાલા સાહેબને રાજકોટથી વડોદરા શિફ્ટ કરવામાં આવે, એટલે એમની ટિકિટ ત્યાંથી નામાંકન ભરવામાં આવે, કારણ કે રાજકોટથી એમને હવે હાર દેખાઈ ગઈ છે અને ત્યાં ખબર છે કે સમાજમાં રોષ છે એટલે. અને આટલું બધું થયા પછી પણ રૂપાલા સાહેબે કાલે જે સ્ટેટમેન્ટ આપ્યું એમાં એવું કીધું કે મારી પાર્ટીને મારા લીધે નુકસાન થતું હોય તો હું માફી માંગુ છું. એટલે અમને તો બે ઘડી એવું હતું, મેં સવારે મારી લાઈવમાં પણ કીધું હતું કે અમને એવું હતું કે રૂપાલા સાહેબનું સ્ટેટમેન્ટ પાછલું એ હશે, કારણ કે જે રીતે એમને પાર્ટી પ્રત્યે પ્રેમ અને ચાલીસ ત્રીસ વર્ષનું એમનું રાજકીય કાર્યકિર્દી મીન્સ છે, તો એમને જે પાર્ટી આપ્યું છે એના બદલામાં કદાચ એમણે આ પાર્ટી પર જ્યારે આવતો હોય સવાલ ત્યારે એમને સીટ જતી કરી દીધી હતી. એટલે અમને તો બે ઘડી એવું હતું કે કદાચ હમણાં રૂપાલા સાહેબ એવું બોલશે કે હું મારી સીટ જતી કરું છું અને મારી પાર્ટીનું.
જી
એટલે આ જો રૂપાલા સાહેબ એક એમનું એક આ રાજકીય કેરિયર અથવા એક આ સીટ જતી ન કરી શકે તો આ તો રાજપૂત સમાજના સ્વાભિમાનનો સવાલ છે, બહેનો દીકરીઓનો સવાલ છે.
જી
અને અમારી બહેનો દીકરીઓએ જોહેર જોહર કરેલું છે અને પાંચ દસ પેઢી પાછળ જાઓ તો સતી પણ થયેલા છે.
જી તો
એટલે જ્યારે આવી કક્ષાની નિમ્ન કક્ષાની રાજનીતિ રમે, અને આપે કદાચ એ પણ જોયું હશે કે કાલે અમારા જે વાલ્મીકી સમાજ પાસે સારું દેખાડવા માટે રાજપૂત સમાજની ટિપ્પણી કરેલી થોડા દિવસ પહેલાં, કાલે રાજપૂતો પાસે સારા થવા માટે થઈને એમણે પાછું વાલ્મીકી સમાજ માટે એક ખરાબ ટિપ્પણી ત્યાં કરેલું કે એ કોઈ કામનો પ્રોગ્રામ નહોતો અને એની માટે એટ્રોસિટીનો કેસ પણ આજે થયેલો છે એમની ઉપર, આપને આપને ખ્યાલ હશે. એટલે ધીરે ધીરે એક રાજકીય આખું જે એક લોકશાહી છે એનું નૈતિકતાનું પતન થાય છે.
જી જી
તો હવે આમાં એક અમારું બીજું પણ એક મુહિમ છે.
જી તો
રાજપૂત સમાજ હંમેશા બધાની ન્યાય માટે લડતો આવ્યો છે. જ્યારે અમે રાજ કરતા હતા ત્યારે અમે દરેક કોમ અઢારે વર્ણ માટે કામ કરતા, એમની રક્ષા કરતા.
જી
તો આજે ભલે અમારી પાસે લોકશાહીમાં એ સત્તા નથી, પણ આજે અમારું જે લોહીનો ગુણ છે એ તો અમારી પાસે છે જ.
જી તો
એટલે હવે અમારી આ લડાઈ વાલ્મીકી સમાજ સાથે પણ છે. દરેક સમાજ જ્યારે જે કોઈ પણ આ આવી રીતે નિવેદન આપે છે પોતાના રાજકીય લાભ માટે, તો આની માટે પણ અમારી એક આ મુહિમ છે, એક અવાજ છે કે કાલ સવારના કોઈ પણ નેતા આવી હિંમત ન કરે, કારણ કે આપણે ધર્મના નામે તો લડતા જ આવ્યા હતા.
જી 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 બેન
હવે જ્ઞાતિવાદ ઊભો કર્યો છે ધીરે ધીરે. આપની કાલની મિટિંગ પર આપે એવું જોયું હશે, સોરી અનુરાગભાઈ પૂરી કરું વાત, કાલની મિટિંગમાં આપે જોયું હશે કે અમારી અંદરો અંદર રાજપૂત સમાજમાં પણ ફાટા પડે એવું એક ચિત્ર આ બે દિવસથી કાલ રાત પછી સોશિયલ મીડિયા પર પણ ચાલુ થયું છે.
જી જી
તો હું આપના માધ્યમથી કહેવા માંગુ કે અમે બધા એક છીએ. જયરાજસિંહભાઈ ત્યાં જે કોઈ પણ હાજર હતા, કિરીટસિંહભાઈ, મહેન્દ્રસિંહભાઈ, એ બધા અમારો જ પરિવાર છે, અમારા જ વડીલો છે. એટલે આમાં સમાજમાં કોઈ ફાટા નથી, પણ માફી માટે તો હજી બે ઘડી વિચારવું જોઈએ.
જી ખેર, આપે વાત કરી રજવાડાની, રાજવી પરિવાર, દાંતાનો રાજવી પરિવાર, અમે લોકોએ પ્રયાસ કર્યો એમની પણ પ્રતિક્રિયા જાણવાનો, એ પણ સાંભળી લઈએ.
रूपाला साहब ने जो स्टेटमेंट दिया वो उससे हमें खूब आघात पहुंचा था। पर उसके बाद रूपाला साहब ने उसके बोलने की बात ऐसी है कि जो हीट ऑफ the moment कहते हैं उसमें वो बोल गए थे ये बात, और उसके बाद उनने शायद दो बार माफ़ी मांगी है।
तो उनने अगर माफ़ी मांगी है, इसके बारे में उनको खेद है, तो उस पर तो ज़्यादा क्या कर सकते हैं। अगर उनको खुद को ही ख़राब लगा इस बात पे तो उन्हें माफ़ी मांग ली है, तो अपने उन्हें माफ़ कर देना चाहिए। पर हमारे क्षत्रिय धर्म में ये आता है कि कोई गलती करके वो माफ़ी मांगे तो उससे माफ़ कर देना चाहिए। सो मेरा निवेदन यही है सबसे कि अगर आप उन्हें माफ़ी दे दें, और उनने खुद ने दो बार इससे माफ़ी मांगी है।
જી શેખાવતજી, જુઓ, રાજવી પરિવારને મેં એપ્રોચ કર્યો આજે મારા રિપોર્ટરને કહીને, અને આ રિએક્શન આવ્યું કે રાજપૂત સમાજ એ હરમેશ, હું ફરીથી કહું છું, તલવાર કાઢી પણ છે, તલવાર મ્યાન પણ કરી છે. તલવાર કાઢી છે દેશના રક્ષણ માટે અને રક્ષણ કર્યા પછી મ્યાન પણ કરી છે. રાજપૂત સમાજ ઢાલ દેશ માટે બન્યો છે, આ હકીકત છે. અને એ જ રાજવી પરિવારની આ પ્રતિક્રિયા હતી કે રાજપૂત માફી આપવા માને છે. આપ કેવી રીતે જુઓ છો? અને જો પેલા બીજેપીના નેતા હતા, આ રાજવી પરિવાર છે.
કેટલી વાર માફ કરવાનું? ભૂતકાળમાં એવી તો ઘણી બધી ઘટનાઓ થઈ છે કે એમણે માફી જ આપી છે, એટલે આવી ઘટનાઓનું પુનરાવર્તન થઈ રહ્યું છે. એટલે આ વખતે માફીની તો વાત જ નથી કરવાની. આ વખતે તો આવી ઘટનાનું ભવિષ્યમાં પુનરાવર્તન ના થાય એના માટે અમારે પગલાં લેવાના છે. અને આ જે વ્યક્તિ છે, જે વ્યક્તિ આ સ્ટેટમેન્ટ આપ્યું છે, નિંદનીય સ્ટેટમેન્ટ આપ્યું છે, એ વ્યક્તિ પોતે બુદ્ધિજીવી વ્યક્તિ છે, ભૂતકાળમાં પોતે શિક્ષક રહી ચૂક્યા છે અને પોતે કેન્દ્રમાં મંત્રી છે અને સાથે સાથે ઉમેદવાર છે, ભાવિ ઉમેદવાર રાજકોટ લોકસભાના. જો એવા વ્યક્તિ જે જે સત્તામાં સ્થાપિત હોય અને આવી રીતની માનસિકતા રાખતા હોય તો ભવિષ્યમાં આવા લોકોથી ક્ષત્રિય સમાજને પણ નુકસાન છે, આપણે સ્વીકારવું પડશે. કારણ કે જે સ્ટેટમેન્ટ એમણે આપ્યું છે એ બિલકુલ હોશો હવાસમાં આપ્યું છે. એમનું કોન્ફિડન્સ લેવલ તમે જુઓ તો આ સમયે અમારે તો માત્ર માત્ર એક જ માંગ હતી, જે માંગ આજે પણ છે, કાલે પણ હતી અને આવનાર દિવસોમાં પણ રહેવાની છે કે ભાઈ આમની જે વડોદરાની જે સીટ છે રદ કરવામાં આવે ને બીજે ગુજરાતમાં ક્યાંય સીટ પણ આપશો તો પણ અમે એમનો વિરોધ કરવાના જ છીએ. નિર્ણય અમારા ફેવરમાં આવે તો સારું છે, નહીં આવે તો રાજકોટમાં ક્ષત્રિયોની સંખ્યા લાખોમાં છે. ગરાસદારથી લઈ કાઠી, કાઢિયા, નાડોદા, હાટી, માઈયા, જાગીરદાર અને ઠાકોર સમાજ તમામ છે અને તમામે તમામ આમનો વિરોધ કરી રહ્યા છે અને અમે વોટની ભાષામાં જવાબ આપવા માટે પણ તૈયાર છીએ અને વોટની ચોટ જોઈએ એની માટે પણ અમારી તૈયારી છે. અમે શું ખોટું કર્યું છે ભાઈ? અખંડ ભારત માટે અમે પાંચસો સરસ રજવાડા સમર્પિત કર્યા એ અમારી ભૂલ છે. અમારી જે છત્રી અમે જોહર કર્યા એ અમારી ભૂલ છે. અમે પોતાનું ખૂન રેડી અને સિંચન કર્યું આ દેશની આ ધરાનું એ અમારી ભૂલ છે. આજે અમારા અપમાનજનક વાતો સાંભળી, એ તો ચલો એ તો એ તો અપમાનની વાત થઈ, પરંતુ મારે પટેલ સાહેબ તમને કહેવું છે કે આ આક્રોશ તો હતું જ કે આ લોકસભા ચુનાવમાં આખા ભારત વર્ષમાં બહુ જ મોટી ઉપેક્ષા અમારા સમાજની ટિકિટની વેચણીમાં થઈ છે, એ તો અમારો વિરોધ હતો જ. આમાં આ અપમાનની વાત આવી, એટલે આ વિરોધ જે છે એ વિરોધ ક્યાંક ને ક્યાંક અમારા માન સન્માન અને સ્વાભિમાનનો વિરોધ છે અને અમને ન્યાય જોઈએ છે. ભાઈ, અમે તો એટલું જ કહેવા માંગીએ છીએ કે જે અમારા જે અગ્રણી છે, કાલે જે મિટિંગ બોલાવી હતી એ મિટિંગ રાજકીય આગેવાનોની મિટિંગ હતી, ભાજપાની મિટિંગ હતી, ભાજપાના રાજકીય આગેવાનો હતા અને સાથે સાથે જે દોષી હતા એ પણ ભાજપાના મંત્રી હતા. તો ન્યાયની વાત ક્યાં આવી? ભાઈ, એમના જ માણસો, ન્યાય પણ એ જ આપનારા, દોષી પણ એ જ. એટલે અમે તો એવું જ કહેવા માંગીએ છીએ કે જ્યારે આક્રોશ સમાજમાં છે તો માફીની વાત જ ક્યાં છે? ભાઈ, જયરાજસિંહજીને હું કહેવા માંગુ છું કે બાપુ, તમે અમારા વડીલ છો, આપને અમારી જે માંગ છે એ માંગને અનુરોધ લઈને આપ સરકારને રજૂઆત કરો કે ભાઈ આમને તમે આ ટિકિટ રદ કરો, વાંધો શું છે? તમે અમારું તરફેણ લો, અમારું તરફેણ કેમ નથી લીધા તમે? સમાજનું તરફેણ કેમ નથી લીધા તમે? અમારું તરફેણ લો. અને જેટલા રાજકીય લોકો ત્યાં ઉપસ્થિત એમને પણ મારે કહેવું છે કે તમે પણ થોડું દબાણ કરો ત્યાં, એટલે ત્યાં મોદી સાહેબ હોય કે અમિત શાહ સાહેબ હોય કે અમને ન્યાય આપે. એટલે અમારી તો માંગ આ જ છે કે ભાઈ આ ટિકિટ રદ થાય. અને હું તો આટલું પણ કહેવા માંગુ છું કે આ ટિકિટ પણ રદ થાય અને આવા જે નેતાઓ હોય જે નિષ્પક્ષ ના હોય, કારણ કે નેતા એટલે એના માટે જનતા એક સમાન હોય, નિષ્પક્ષતા ના હોય, એ લોકોને પાર્ટીમાં રહેવાનું પણ અધિકાર ના મળવું જોઈએ.
જી પદ્મિનીબા, જો શેખાવતજીની વાત પણ સાંભળી, ગઈકાલે મેં જયરાજજીને જયરાજસિંહને પણ સાંભળ્યા હતા અને અન્ય જે પણ લોકો હતા એ સાંભળ્યા હતા. એ હકીકત છે, કોઈને પણ દર્દ થાય થાય અને આ સમાજે દેશ માટે શું કર્યું છે એનો ઇતિહાસ ગવાહ છે. ઇતિહાસ છે, કોઈ બદલવા પ્રયાસ કરે તો બદલવાનો પણ નથી અને કોઈની હિંમત પણ નથી કે આપણા હિન્દુસ્તાનનો ઇતિહાસને બદલે. પણ પદ્મિનીબા, એ પણ તો હકીકત છે, આ જે સ્થિતિ સર્જાઈ છે, ચૂંટણી છે, પોલિટિકલ પાર્ટી છે, તમારા જ સમાજના દરેક સમાજના લોકો રાજનીતિ સાથે હોય, એ પણ આ પક્ષ સાથે જોડાય છે, વિપક્ષ સાથે પણ જોડાય. ક્યાંક એવું તો નહીં થાય ને કે આ રાજનીતિમાં તમારા જ આ પરિવારમાં ક્યાંક ભાગલા પડી જાય?
જી ના, એવું તો નહીં બની શકે, પણ હું એક સ્પષ્ટ વક્તા છું. હું કોઈને સારું લગાડવા કે કોઈને ખરાબ લગાડવા અહીંયા નથી બેઠી. કદાચ મારા ભાઈનો વાંક હશે તો હું પણ બધા સાથે સામે જ કહીશ. તો કાલે જે અમારું પરિવાર જો અહીંયા બેઠું હોય રાજકીય બેઠકમાં, તો આજે રાજ શેખાવતભાઈએ રાજીનામું આપી દીધું છે, એ બધાને ખ્યાલ છે. તો જયરાજભાઈથી માંડી અને સ્ટેટ આપણા કેસરી બાપુ, કિરણ કિરીટસિંહ બાપુ, બરાબર, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા બાપુ, જે મારા મામાજી સસરા થાય છે, તો હું એ લોકો પાસેથી એવી આશા હતી અમારે કાલે કે એ લોકોએ તો પહેલેથી દબાણ એ લોકોને પાર્ટી કરે છે એવું કહેવામાં આવે છે, તો પણ એ લોકો પણ આટલું બધું જો અમારા સમાજના ત્યાં બેઠા હોય છે અને અમારા સમાજમાં જ સિત્તેર ટકા જો બીજેપી સાથે જોડાયેલા છે તો એ લોકો પણ એવું સ્ટેટમેન્ટ મૂકી શકે છે ને કે તમે લોકો આ વખતે અમારું માન રાખવાનું છે, અમારા બેન દીકરી ઉપર આવવું છે, તો એ કેમ નહીં? તો હું એને મારો પરિવાર માનીશ, નહીં તો હું એમને મારો પરિવાર નહીં માનું. કેમ કે પાર્ટી એક સાઈડ છે, સમાજ એક સાઈડ છે, તો પહેલાં તો સમાજ જ હોવો જોઈએ. બરાબર છે કે પાર્ટી, તો પાર્ટી જો આપણા બેનો દીકરીઓનું પણ જો માન નથી રાખી શકતું તો અહીંયા જે પણ લોકો બેઠા હતા એ લોકોને પાર્ટીની વિરુદ્ધ જવું જોઈએ. વિરુદ્ધ મીન્સ કે એ લોકોની એટલી તાકાત છે, એટલી સત્તા છે, એ લોકો કરી શકે એમ છે કે ના ભાઈ, જે પણ વિરોધ છે એ સાચો જ વિરોધ છે, અમે આમ આપ આપ લોકોને સાથ નહીં આપી શકીએ, એ અમારી અમે તો એ લોકોને કાંઈ પણ નિવેદન ન અપાય કે હવે સમાજ ઉપર છોડી દો, સમાજ શું કરવા માંગે છે.
જી તૃપ્તિબા, મેં ત્રણ દિવસ પહેલાં પણ પૂછ્યું હતું, ફરીથી પૂછું છું, આ વિવાદનો અંત કેવી રીતે આવી શકે?
રોનકભાઈ, વિવાદનો અંત એક છેલ્લી એક જ વાત કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં આવે, આનાથી બીજો કોઈ અંત જ નથી. આપ કદાચ માફીની વાત કરી, આપે ફરી ફરી કીધું કે વીરસ્ય ભૂષણમ, માફી આપું, પણ છતાં માફી એને હોય જ્યારે કોઈ ભૂલનું એક પશ્ચાતાપ હોય. તો શું રૂપાલા સાહેબ જો આટલું જ એમને દિલખેદ હોય અને એમને દુઃખ લાગ્યું હોય કે જે કંઈ થયું છે અને આમાં બીજી જ્ઞાતિઓ પણ અત્યારે જોડાણી છે, તો એ એક પાંચ વર્ષની સત્તા જતી ના કરી શકે એમની? એટલે મુખ્ય વાત એ જ છે કે આનો અંત બીજો કંઈ નથી. જો ન થાય તો એક મહાસંમેલન પણ કરવામાં આવશે અને રાજપૂતોએ તો માથા દીધેલા છે અને કદાચ આ સમય આ લોકશાહીમાં પણ જો હવે એ આપવું પડે, કારણ કે અમે અત્યાર સુધી હંમેશા એવું ગણતા કે આ માથા દેવાનો સમય નથી, આ માથા ભેગા કરવાનો સમય છે, પણ કદાચ જો હવે જે રીતે ચિત્ર બગડે છે ધીરે ધીરે અને સતત રાજપૂતોનો જો આ રીતે અન્યાય થતું હોય, એમના જે કોઈ લાગણી છે એને જો દુભાવવામાં આવતી હોય, વારે વારે અપમાન કરવામાં આવતું હોય, તો અપમાન સહી લેવાનો સમય તો આ છે જ નહીં. અમારા વડવાઓ પાળિયા થયેલા છે, અમારા બહેનો દીકરીઓ પણ યુદ્ધમાં લડેલા છે અને એમના પણ પંજાઓ છે પાળિયા ઉપર. તો આ સમય હવે એવો છે, હવે વટવચનવાળો વાત થઈ ગઈ છે, એટલે આની સિવાય બીજો કોઈ ઉકેલ છે જ નહીં.
જી
એટલે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં આવે, બરોડાથી પણ એમનું નામાંકન ન ભરવામાં આવે એવી અમારી વિનંતી છે.
જી શેખાવતજી, અંતમાં આપ કંઈ કોમેન્ટ કરવા માંગતા હોય તો?
અંતમાં મારે એટલું જ કહેવું છે કે આર પારની લડાઈ લડવી પડશે અને ભવિષ્યમાં આવી ઘટનાનું પુનરાવર્તન ના થાય તે માટે આપણે દંડનાત્મક કાર્યવાહી સુનિશ્ચિત કરવી પડશે. આજે ભારતીય જનતા પાર્ટીના આ મંત્રીશ્રી છે, ભારતીય જનતા પાર્ટી ઈચ્છે તો તુરંત પ્રભાવથી કાર્યવાહી કરી શકે છે, પરંતુ આજે આટલા દિવસ થઈ ગયા, આપણા આગેવાનો દ્વારા આટલું બધું રજૂઆત થઈ ગયું તે છતાંય હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. એટલે હું એટલું જ કહીશ કે જો રાજ શેખાવત રાજીનામું આપી અને દબાવ બનાવવાની તૈયારી કરી શકતો હોય તો જો મારા સમાજના જે રાજકીય આગેવાન છે, જે ભાજપામાં જોડાયેલા છે, એકવાર તમે રાજીનામું આપીને તો જુઓ. જો હું આપને કહું, જો પાંચ મિનિટમાં જો નિર્ણય ના થાય તો મારું નામ રાજ શેખાવત નહીં. આર પારની વાત કરીશું, કોઈ ડિપ્લોમેસી નથી કરવી, કોઈ રાજકારણ નથી આપણે કરવું. હું ફૌજી માણસ છું, સીધી સીધી વાત કરું છું. દુશ્મનને પકડવાની આવશ્યકતા છે અને એનું ઈલાજ કરવાની આવશ્યકતા છે. એટલે મારું એટલું જ કહેવું છે કે હવે એક જ વિકલ્પ એ છે કે આવી ઘટનાનું પુનરાવર્તન રોકવા માટે દંડનાત્મક કાર્યવાહી થવી જોઈએ.
જી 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 ખેર, એ હકીકત છે. તમામ નેતાઓએ આખો જે ઘટનાક્રમ થયો છે એમાંથી શીખ મેળવવી પડશે. વાણી પર કાબુ રાખવું, શબ્દોનું મહત્વ સમજવું જરૂરી છે, કારણ કે આપણા શબ્દો માત્ર કોઈની તાળી પૂરતા ના હોઈ શકે, તાળી મેળવવા પૂરતા ના હોઈ શકે. આપણા શબ્દો એ સમાજને પ્રભાવિત કરતા હોય છે, સમાજ ઉપર અસર કરતા હોય છે. કોઈ પણ સમાજ હોય, દરેક સમાજની એક ગરિમા છે, દરેક સમાજનું દેશમાં એક સ્થાન છે અને એની ભૂમિકા છે. તમામ સમાજની ગરિમા સચવાય, માન મર્યાદા સચવાય, એ રીતે આપણે હળી મળીને રહ્યા છીએ અને રહીએ એવી પ્રાર્થના. એક વિરામ લઈશ અને વિરામ બાદ વાત કરીશ કોંગ્રેસના કાર્યાલય ઉપર આજે કેમ ફટાકડા ફૂટ્યા નહીં.